શાળામાં છેલ્લા અનેક સમયથી ગેરહાજર રહેતા ભૂતિયા શિક્ષકોને લઈ રાજ્યવ્યાપી તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને એવામાં અમદાવાદ DEO દ્વારા ત્રણ મહિનાથી વધુ સમયથી ગેરહાજર શિક્ષકોની માહિતી મંગાવાઈ છે. અમદાવાદના DEO આર એમ ચૌધરીએ જણાવ્યું કે અમદાવાદ શહેરના ત્રણ શિક્ષકો રજા લઈ વિદેશ જતા રહ્યા છે અને જેમાં એક ગેરહાજર શિક્ષક જસ્મીનબેન એકસો ને સત્યોતેર દિવસ કરતા પણ વધુ સમયથી ગેરહાજર છે. બીજી બાજુ અરવિંદ અને અરવિંદ પટેલ અને તેમના પત્ની અનિતાબેન પટેલ એ પણ વિદેશમાં હોવાની માહિતી સામે આવી છે. તો સમગ્ર વિગતોને આધારે DEO દ્વારા નોટિસ સહિતની કામગીરી કરવામાં આવી અને આ સાથે વારંવાર રજા લેતા શિક્ષકોનો હેતુ જાણવા માટે પણ DEO દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. તો ડીઈઓના આદેશને પગલે અમદાવાદના અનેક શિક્ષકોને ખુલાસા કરવા પડે તેવી સ્થિતિ જોવા મળી શકે છે.
શાળા મંડળ દ્વારા તેમની રજા મંજૂર કરવામાં આવેલી છે તેવા છે. હજુ સુધી એ પ્રકારના કોઈ કર્મચારીની માહિતી મળેલી નથી કે જેઓએ કોઈ પણ પ્રકારની રજા મંજૂર કર્યા વગર વધુ લાંબા સમય સુધી ગેરહાજર હોય. એકસો વીસથી વધુ દિવસ સુધીની રજા મંજૂર કરાવેલી છે તેવા આ ત્રણ કર્મચારીઓ હાલ માહિતી એમની પ્રાપ્ત થઈ છે.
શું સરકારી નિયમ શું છે? કેટલા દિવસની રજા એમને મળતી હોય છે અને વધુમાં વધુ કેટલા દિવસ?
ખાસ કરીને જે રજા જે મંજૂર કરવામાં આવે છે તે હક રજા મંજૂર કરવા માટે તેઓના સંચાલક મંડળ, ગ્રાન્ટેડ શાળા હોય તો એમને સંચાલક મંડળ દ્વારા રજા મંજૂર કરવામાં આવતી હોય છે અને તેમની પાસે જેટલી રજા જમા હોય છે તે પ્રમાણે તેમને નિયમાનુસાર ત્રણ મહિના સુધી, નેવું દિવસ સુધીની જે રજાઓ છે એ એમના સંચાલક મંડળ દ્વારા મંજૂર કરવામાં આવતી હોય છે. તેથી વધુ રજાઓ હોય તો તેમને જિલ્લા કક્ષાએ અને ખાસ કરીને નાણાં વિભાગ સુધી તેમને રજા મંજૂર કરવા માટેનો નિયમ છે.